ઉપલેટા શહેરના રાજાશાહી વખતના મોજ નદીના પુલ પરથી ભારે વાહનોને પ્રવેશ પ્રતિબંધ જિલ્લા કર્યો ગોંડલ સ્ટેટના રાજાશાહી વખતના સો વર્ષ કરતા પણ જૂના પુલના નિરીક્ષણ રિપોર્ટ બાદ કલેક્ટર દ્વારા લેવાયા બાદ ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ ફરમાવતો હુકમ કરવામાં આવ્યો છે આ અંગે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર નીલમ ઘેટિયાએ જણાવ્યું છે કે ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા શહેરના નાગનાથ ચોકથી નેશનલ હાઇવે તરફ જતા રસ્તામાં મોજ નદી પર આવેલા રાજાશાહી વખતના

એમ્બ્યુલન્સ મિની બસો વગેરે જેવા ઓછા વજનના વાહનો માટે જ ખુલ્લો રાખી શકાય તેમ જણાવ્યું હોય જે અન્વયે મોજ નદી ઉપરના આર્ચ બ્રિજ ઉપરથી હેવી ઉપર જવર બંધ કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની રહેતી હોય જેથી આ બ્રિજ ઉપરના ટ્રાફિકને કરવામાં છે ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે આ બ્રિજને કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલું છે આથી મિની બસ કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ પરથી અવરજવર કરી શકે છે તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં આવે છે